ઘરના દરવાજા પર પેલી સુંદર પાનની માળા લટકતી હોય એ તો આપણે બધાએ જોયું છે, બરાબર ને? જેને આપણે તોરણ કહીએ છીએ. પણ ક્યારે એવો વિચાર આવ્યો કે આ ખાલી શોભાની વસ્તુ છે કે પછી એની પાછળ કોઈ ઊંડો અર્થ પણ છુપાયેલો છે? ચાલો, આજે આપણે આ જ પરંપરાના મૂળને સમજવાની કોશિશ કરીએ.
મોટાભાગના લોકોને તો એવું જ લાગે કે આ ઘરની સુંદરતા વધારવા માટે છે. પણ શું ખરેખર વાત આટલી જ છે? શું આ પાંદડાઓ ફક્ત ને ફક્ત સુંદર દેખાવા માટે જ લટકાવાય છે? તો જવાબ છે ના, બિલકુલ નહીં. આ તોરણ છે ને, એ માત્ર શણગાર નથી. એ તો દેવી દેવતાઓ અને બધી જ સકારાત્મક ઊર્જાને ઘરમાં આવવા માટેનું એક પવિત્ર આમંત્રણ છે. એક રીતે જોઈએ તો એ આપણા ઘરના મુખ્ય દરવાજાને એક આધ્યાત્મિક ગેટવેમાં ફેરવી દે છે.
તોરણોમાં સૌથી વધુ જેનો ઉપયોગ થાય છે એ છે આંબાના પાન. એટલે ચાલો શરૂઆત પણ ત્યાંથી જ કરીએ. આંબાના પાનને સંપત્તિ, સમૃદ્ધિ અને પોઝિટિવ એનર્જીનું પ્રતીક માનવામાં આવે છે.
અને જુઓ, આ કોઈ નવી વાત નથી. આપણા સ્કંદ પુરાણ અને પદ્મપુરાણ જેવા પ્રાચીન ગ્રંથોમાં તો આંબાના ઝાડને દેવવૃક્ષ કહેવાયું છે અને એવું મનાય છે કે એના પાન દેવતાઓને ખૂબ જ પ્રિય છે અને આ જ કારણ છે કે એનું આધ્યાત્મિક મહત્વ આટલું બધું છે. તો સવાલ એ થાય કે આ આંબાના પાનનું તોરણ બાંધવાથી ખરેખર શું થાય? વેલ, માન્યતા એવી છે કે એનાથી ઘરમાં ધનની દેવી લક્ષ્મી અને આપણા વિઘ્નહર્તા ગણેશજીનું આગમન થાય છે. એટલું જ નહીં, એ ઘરને નકારાત્મક ઊર્જા અને ખરાબ નજરથી પણ બચાવે છે. અને એટલે જ તો યજ્ઞ અને હવન જેવા કોઈપણ પવિત્ર કામમાં એનો ઉપયોગ જરૂરી માનવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો એ ઘરમાં પોઝિટિવ વાઇબ્સ અને સમૃદ્ધિ લઈને આવે છે. ઓકે, હવે વાત કરીએ બીજા એક ખાસ પ્રકારના તોરણની, જે બને છે આસોપાલવના પાનમાંથી. જુઓ, જ્યાં આંબાના પાન સમૃદ્ધિ સાથે જોડાયેલા છે, ત્યાં આસોપાલવના પાનનું કનેક્શન છે શાંતિ અને સુખ સાથે.
આ ઝાડના નામમાં જ એનો આખો સાર છુપાયેલો છે. સંસ્કૃત શબ્દ છે અશોક, એટલે કે અશોક, મતલબ કે જે શોક કે દુઃખનો નાશ કરે છે. આ નામ જ બતાવી દે છે કે તે મનને શાંતિ અને આનંદ આપનાર છે.
રામાયણ જેવા ગ્રંથોમાં તો અશોક વૃક્ષને આનંદ અને શુભતાનું પ્રતીક ગણવામાં આવ્યું છે. એવી દ્રઢ માન્યતા છે કે એનું તોરણ ઘરમાં બાંધવાથી પતિ પત્ની વચ્ચે સુખ વધે છે અને પરિવારમાં એકતા જળવાઈ રહે છે. એ એકદમ શાંતિવાળું વાતાવરણ બનાવે છે અને ખરાબ શક્તિઓને ઘરમાં આવતા રોકે છે. તો ચાલો, હવે આ બંનેને સાથે રાખીને જોઈએ. એક બાજુ છે આંબાનું તોરણ, જેનું ફોકસ છે ભૌતિક સમૃદ્ધિ અને દૈવી ઊર્જા, એટલે કે લક્ષ્મી અને ગણેશજીને આમંત્રિત કરવાનું. અને બીજી બાજુ છે આસોપાલવનું તોરણ, જેનું ધ્યાન છે માનસિક શાંતિ અને સુખ પર, શોકને દૂર કરવા પર. જો કે મજાની વાત એ છે કે બંનેનો અંતિમ હેતુ તો એક જ છે, ઘરનું ભલું કરવું, ઘરનું કલ્યાણ કરવું. બસ રસ્તા અલગ અલગ છે.
ભલે તોરણ આંબાના પાનનું હોય કે આસોપાલવનું, એને ઘરના મુખ્ય દરવાજા પર જ કેમ બાંધવામાં આવે છે? હવે જરા પાંદડાઓથી આગળ વધીને ઘરના એન્ટ્રન્સ પાછળની આખી ફિલોસોફીને સમજીએ.
આપણા શાસ્ત્રો પ્રમાણે ઘરનો મુખ્ય દરવાજો ફક્ત લોકોના આવવા જવા માટેની જગ્યા નથી, એ તો આખા બ્રહ્માંડની કોસ્મિક એનર્જી માટેનો એન્ટ્રી પોઈન્ટ છે. પોઝિટિવ હોય કે નેગેટિવ, બધી જ ઊર્જા અહીંથી જ ઘરમાં દાખલ થાય છે. એટલે આ જગ્યાનું મહત્વ ખૂબ જ વધારે છે. તો પછી આ તોરણનું પવિત્ર કામ શું છે? એને આપણે ત્રણ ભાગમાં સમજી શકીએ. પહેલું, એ દૈવી શક્તિઓનું welcome કરે છે. બીજું, એ પરિવારની સુખાકારી અને સમૃદ્ધિનું એક જીવંત પ્રતીક બની જાય છે. અને ત્રીજું, સૌથી અગત્યનું, એ ઘર અને એમાં રહેતા લોકો માટે એક સ્પિરિચ્યુઅલ સિક્યોરિટી શીલ્ડ બની જાય છે. તો હવે એકદમ સ્પષ્ટ છે કે તોરણ એ ફક્ત શણગારની વસ્તુ તો નથી જ. એ તો આપણી પરંપરા, આપણી આધ્યાત્મિક ઊર્જા અને આપણી ઊંડી સમજણનો એક જીવંત પ્રતીક છે, જે આપણા ઘરના ઉમરાને શણગારે પણ છે અને એનું રક્ષણ પણ કરે છે. અને આ બધી વાત પરથી એક સવાલ મનમાં જરૂર આવે. આપણી આસપાસ રોજબરોજની એવી બીજી કેટલીય સામાન્ય દેખાતી પરંપરાઓ હશે, જેની પાછળ કદાચ આવા જ ઊંડા આધ્યાત્મિક રહસ્યો છુપાયેલા હોય, ખરું ને? ખરેખર વિચારવા જેવી વાત છે.